આજે અહીંયા મોદક સ્પર્ધાનું પણ આયોજન થયું છે. આશ્ચર્ય અને આનંદ પણ થાય એવી ઘટના એ પણ છે કે 15-18 વર્ષથી ઉપરથી શરૂ કરીને 70 વર્ષના દાદા સુધી આ સ્પર્ધામાં ભાગ લીધો છે. દર વર્ષે આવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, પણ આશ્ચર્ય સાથે 70 વર્ષના એક દાદા ગયા વર્ષે 21 લાડવા આરોગીને પ્રથમ નંબર મેળવ્યો હતો. અત્યારે એક બીજા તરણેતરના મેળાની અંદર હમણાં જ જેમણે 22 લાડુ ખાઈને પ્રથમ નંબર મેળવ્યો છે, એવા પણ અહીંયા આજે આ સ્પર્ધામાં ભાગ લેવાના છે.
सावित्री बेन यादव है। मैं यहाँ 15-20 साल से रहती हूँ गुजरात में, रेलवे में हस्बैंड सर्विस करते हैं। तो हम दोनों हस्बैंड में यहाँ पार्टिसिपेट करते हैं। तो हर साल हम फर्स्ट ही आते हैं। 5-6 साल से यहाँ खा रहे हैं लड्डू। यहाँ हम फर्स्ट ही आते हैं हर साल।
कितनी देर में 10 लाडू?
2.5 मिनट, 5 मिनट।
પોરે હતો 7, 8, 10 વર્ષ થઈ ગયા એને. અને પોરે હતો 21 લાડવા ખાધા, લોણે આવ્યું 19.
19 લાડવા ખાધા.
ખેતીનું કામ કરું છું એટલે.
કઈ બીમારી કે એવું?
બીમારી કાંઈ છે નહીં, એ તો ખાઈ જ જાઓ.
અરે કયો તમે 500 ગ્રામ.